Good morning guys, welcome back to Kavina's world. જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. અને આજે છે ફ્રાઈડે ટેન્થ જાન્યુઆરી અને વાગી ગયા છે પોણા અગિયાર. આજે છે અગિયારસ, તો અગિયારસ એટલે અમારા ઘરમાં બધાનો fast, as you all know. તો આજે ફાસ્ટ છે એટલે બધાએ સવારમાં ચા નાસ્તામાં વેફરને ચા ખાધી છે અને વંશુભાઈ ગયા સ્કૂલે. આજે એમ તો એનો last working last working day, જો મને શું યાદ આવી જાય છે, લાસ્ટ ડે હોય વીકનો સ્કૂલ જવાનો, પણ સન્ડે એનું એન્યુઅલ ફંક્શન છે એટલે કાલે સેટરડે પણ એને સ્કૂલે જવાનું છે. સ્કૂલે એને પ્રેક્ટિસ કરવા બોલાવ્યો છે સવારનો સ્કૂલનો જે ટાઈમ છે એ જ ટાઈમે, તો સવારમાં કાલે પણ એને જવાનું છે સ્કૂલે, એટલે કાલે પણ એને ઉઠાડવો પડશે, એને રેડી કરવો પડશે. એમ તો એનું માઇન્ડસેટ હોય કે સેટરડે એટલે નહીં જ જવાનું, પણ હજી સુધી તો એને કીધું નથી, પણ કહી દઈશ. અને તમને એવું લાગતું હોય કે એને શું ખબર પડે, તો એને બધી જ ખબર પડે છે. રોજ મને પૂછે છે, મમ્મા આજે કયો ડે છે, આજે કયો ડે છે? તો એ ઉપરથી એ કહે કે સેટરડે ને સેટરડે તો નહીં જવાનું, એટલે એને એમ ના ખબર પડે કે ફ્રાઈડે પછી સેટરડે, પણ સેટરડે વર્ડ પરથી એને ખબર પડે કે આજ તો નહીં જવાનું ને સ્કૂલે. એટલે કાલે હું એને કહીશ નહીં કે આજે સેટરડે છે, કાલે હું એને કહીશ કે આજે ફ્રાઈડે જ છે, એટલે એ જશે સ્કૂલે. અને ચલો આજના દિવસનું કેવું રહે છે હું તમને બતાવીશ, સ્ટે ટ્યુન. અને જો આજે પણ વંશુના બે પાર્સલ આવી ગયા છે, તો એના બે પાર્સલ વંશુ આવશે ત્યારે જ આપણે અનબોક્સ કરીશું. આજે વંશુ બહુ જ ખુશ થઈ જવાનો છે. અને વોલ દેખાય છે તમને, એ ભાઈએ જ કરેલી છે. તો પહેલાં મેં વિચાર્યું હતું કે વંશુની સામે જ ખોલું બધા પાર્સલ, પણ હવે એમ થાય છે કે પાર્સલ એ જેટલું વસ્તુ જોશે એટલું બધું રમવા માંડશે, એટલે એમાંથી આપણે એને બધું જ નથી આપવાનું, એક એક વસ્તુ પૂરી થાય પછી બીજી આપવાની છે. તો ચલો ખોલીને બધું સેટ કરીને મૂકી દઈએ આવે એની પહેલાં. તો જો આ ત્રણ વસ્તુ આવ્યું છે. આ છે સનસી મેજિક સેન્ડ કીટ. આ સેન્ડનું વંશુ મને બે દિવસથી કહે કે કરતો હતો કે મમ્મા સેન્ડ ક્યારે આવશે, સેન્ડ ક્યારે, કેમ કે એને માટીમાં રમવું બહુ જ ગમે છે. અને આ પેલી એવી માટી છે, અંદર આવી ટ્યુબ પણ આવશે, એમાં ને એમાં જ રમવાનું. આ છે ક્લે, અલગ અલગ વસ્તુ બધું એ બનાવશે ક્લેથી, ક્લે પણ એને બહુ જ ગમે છે. અને આ છે પઝલ્સ, મસ્ત આ લાકડાના છે પઝલ્સ, એટલે જલ્દી ખરાબ પણ નહીં થાય. અને વંશુ એ બાને એની ઇન્ટરપર્સનલ સ્કિલ્સ પણ વધશે. સો પઝલ્સ મને સૌથી વધારે ગમ્યા હતા, આ તો એને રમવા માટે મંગાયા. આ છે જો લગભગ દસ જેવા પઝલ્સ છે અને એને વંશુ સેટ કરશે, તો બતાવીશું એ આવે એટલે.
જો એ સેન્ડ વાળું હતું ને, એમાં આવી રીતે હતી. આ બે ટાઈપની સેન્ડ છે, બે કલરની, અને આ બધા એના શેપ્સ છે. એનાથી એ ફિશ ને ડક ને એવું બધું કરશે. અને આ છે ચાર કલરના ક્લે. ક્લેથી પણ રમવું એને બહુ જ ગમે છે. તો સી, I hope મારો દીકરો આજે બહુ જ ખુશ થઈ જશે. અને આ પણ બહુ જ સરસ છે. જો.
Two hours later.
મમ્મા, હું આવ્યો.
આઈ ગયો આ દીકરો, તારું સરપ્રાઈઝ આ રહ્યું.
આવ્યો.
યે, જો સેન્ડ આવી ને. હા.
દેખાડ મમ્મા.
ચાલ શીખવાડું.
દેખાડ.
ઓ ઓ.
ચલો. નિમ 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 પથ્થર. મમ્મા, આને ખોલીએ, ચલ ચલ. મમ્મા, શું છે?
એમાં જ હતું બેટા, એ બહાર કાઢ્યું છે, એમાં જ હતું.
ખાલી.
સેન્ડ એમાં જ હતી.
સેમ. મમ્મા, તો આને ખોલ. ખોલ આને મમ્મા.
લાય ખોલું.
A few moments later.
આજે વંશુને સેન્ડ એટલી ગમી ગઈ છે કે વંશુ ખાવા ટાઈમે પણ સેન્ડથી રમતા રમતા ખાય છે, મોબાઈલ નથી લેતો. અને મારો દીકરો બહુ જ ગુડ બોય થઈ ગયો છે. મને તો બહુ જ ગમે. મમ્માએ પરોઠું બનાવી દીધું છે. અમારે તો નથી ખાવાનું, પણ બાઉને પરોઠું બનાવ્યું એટલે વંશરાજ પરોઠું ખાય છે અને મોબાઈલ નથી જોતો. વેરી ગુડ, હે ને બેટા?
હમ.
તો આજે છે મોરૈયો, ફરાળી ભાખરી, સુરણનું શાક અને હલવો. અને આ બધું તો રહેવાનું જ છે આગળ પાછળ. ચલો બધા જમવા. તો ચલો ગાઈસ, ચા ઉકળીને થઈ ગઈ છે રેડી. ચા પી લઈશું, મસ્ત ઉકળી ગઈ છે. અને અહીંયા મેં સાબુદાણા પલાળીને મૂકી દીધા છે સાંજના ડિનર માટે. એઝ you all નો, આજે અગિયારસ છે, તો સાંજે સાબુદાણાની ખીચડી બનાવીશ. અને સાબુદાણા પલાળવા માટેની એક પ્રો ટીપ કે એને ઠંડા પાણીમાં જ પલાળવાના અને પલાળતા પહેલાં બે ત્રણ પાણીએ પ્રોપર વોશ કરી લેવાનું. એનું જે બધું ઉપર હોય એ નીકળી જાય અને એની પછી બહુ જ સરસ રીતે આ ફૂલીને થશે. હું તમને બતાવીશ કેવા થાય છે. અને બીજી વાત કે પાણી એટલું જ નાખવાનું જેટલું સાબુદાણા ડૂબે, બહુ વધારે નહીં. વંશરાજ, ઓ જો ગાઈસ, કલાક દોઢ કલાક જ પલાળવા પડે. મેં તો બે કલાક પલાળ્યા છે, પણ કલાક દોઢ કલાકથી પણ બહુ જ સરસ થઈ જાય છે. એક જ વારમાં દબાઈ જાય છે. સરસ થઈ ગયા એકદમ, છૂટા છૂટા પણ થયા. એટલે પાણી એક્ઝેક્ટ જેટલું ડૂબે એટલું જ રાખવાનું. મેં થોડુંક વધારે રાખ્યું હતું, પણ એ બી વધારે જ લાગ્યું મને. નહીં તો તો જરૂરત ના પડે આવું કરવાની, એકદમ છૂટા છૂટા થઈ જાય દાણા. સી, ઓકે, તો સાબુદાણામાંથી હજી પણ જેટલું થોડુંક પાણી છે એટલું ડ્રેન થઈ જાય ત્યાં સુધી આપણે વંશરાજની રોટલી કરી નાખીએ અને બાકી જે પ્રિપરેશન્સ છે એ કરી નાખીએ. બટેકા કે મરચાં ને એવું બધું કાપીને મૂકી દઈએ ત્યાં સુધી એ ડ્રાય થઈ જશે. સો આજના ડિનરમાં હતું સાબુદાણાની ખીચડી, ચેવડો, વેફર અને સાથે મેં લીધી હતી છાશ, કેમ કે સાબુદાણાની ખીચડી તીખી બની હતી.
Later that same evening.
તો મેં તમને કીધું એમ સન્ડે વંશુની સ્કૂલમાં એન્યુઅલ ફંક્શન છે એનું, તો એને આજે કોસ્ચ્યુમ આવ્યો હતો સ્કૂલમાંથી, તો અમે લોકો કોસ્ચ્યુમ ટ્રાય કરાવતા હતા એને. અને જો આગલી ક્લિપમાં એ કેટલો સરસ લાગે છે. બેસિકલી એને સિંગમ સોંગ પર ડાન્સ કરવાનો છે અને આટલા નાના નાના છોકરાઓએ કેવી રીતે એના મેડમે એને યાદ કરાવ્યું હશે અને ડાન્સ કરાવ્યો હશે, કેટલા લમણા લીધા હશે, મને તો વિચારીને જ કંઈક થાય છે. સો વંશુ સરસ શીખી ગયો છે ડાન્સ. હવે હોપફુલી કે સ્ટેજ પર કરે. અત્યારે તો કરે છે બહુ જ સરસ રીતે બધા સ્ટેપ, પણ જોઈએ હવે ત્યારે શું કરે છે સન્ડે એકચ્યુઅલમાં. પણ જુઓ તમે આગળની ક્લિપમાં એ કેવો લાગે છે. હાય મારો દીકરો કેવો લાગે?
સિંગમ એ ડાન્સ કરતો સિંગમ નો ડાન્સ.
સિંઘમ કરતા એકવાર સિંઘમ કરતા. સિંઘમ, આહા, સિંઘમ બનવાનો મારો દીકરો તો.
મામા, આવા
એમ તો પોલીસ સિંઘમ.
આ આવા આવા નીકળ લેવાનું.
પહેરી રાખ ને, હજી દાદુને બતાવી આય હું કેવો લાગુ છું કે પોલીસ જેવો.
પહેરી લે પેલા. આમ જો સિંગમ કરે, જો જો ડાન્સ કરે, કરતો કરતો.
અયો આ આ કર્યું હમણાં.
અહીંયા આવ, અહીંયા અહીં ઊભું રહેવાનું બેટા, ડેડી ફોટો પાડે છે.
કેવી રીતે કરતો હતો નીચે બેસીને?
કરો. આહા,
એમને બે હાથ જોડીને નતો કરતા એમ.
આય હાય,
હવે
હવે સિંઘમ, હા હા સિંઘમ.
મામા, હવે
હા, પછી હવે આમ પછી.
હવે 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 ખાય.
ઓકે, સો આવો હતો અમારો અગિયારસનો દિવસ. કેવો લાગ્યો તમે જરૂરથી કહેજો. અને ઓન this happy not હું આ વ્લોગનો એન્ડ લઉં છું. તો તમે લોકો કમેન્ટ કરીને કહેજો કેવો હતો આજનો વ્લોગ, અને પ્લીઝ બધા લોકોને શેર કરો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં બધાને કે વ્લોગ જોવે, અને હેલ્પ કરો મને ગ્રો થવામાં. તો જલ્દી મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી bye, take care, thank you for watching.